ભરૂચ જિલ્લાની પ્રજા અને પશુધન સાથે ખેતી માટે આગામી 2 દિવસ અગ્નિ પરીક્ષા સમાન પુરવાર થઈ શકે છે. ઉનાળાના મોસમમાં ભરૂચ જિલ્લામાં શુક્ર અને શનિવાર 43 ડિગ્રી પારા સાથે મોસમના સૌથી ગરમ દિવસ રહ્યા છે, તો આગામી 2 દિવસ 44 ડિગ્રી સાથે લોકોનું સ્વાસ્થ્ય બગાડી શકે છે. ઔદ્યોગિક ગઢ ભરૂચ જિલ્લો નર્મદા નદી અને અરબી સમુદ્ર કિનારે હોવાથી અહીંની આબોહવા વિષમ રહે છે. ભરૂચ જિલ્લા અને જિલ્લાની પ્રજા માટે શુક્ર અને શનિવાર ગરમીની મોસમનો સૌથી હોટેસ્ટ ડે પુરવાર થયો હતો. આજે નવસારી કૃષિ યુનિવર્સિટી મક્તમપુર ખાતે મુકાયેલા હવામાન માપક સાધનો ઉપર ગરમીનો ગ્રાફ 43 ડિગ્રીને સ્પર્શી ગયો હતો. આગામી 2 દિવસ પણ ભરૂચ જિલ્લા માટે અગ્નિ પરીક્ષા જેવા જ રહેવાના છે. આઈએમડીની આગાહી મુજબ ભરૂચ જિલ્લાનું તાપમાન 2 દિવસમાં 44 ડિગ્રી જેટલું ઊંચું નોંધાઈ શકે છે. જિલ્લામાં લઘુત્તમ તાપમાન પણ 26 ડિગ્રી જેટલું ઊંચું રહ્યું છે. ભેજનું પ્રમાણ વાતાવરણમાં માત્ર 24% રહેતા આકરી ગરમીથી લોકો ત્રાસી ગયા છે. જ્યારે ગરમ વાતા પવનોની ગતિ 6.6 કિલોમીટર પ્રતિ કલાકની રહી હતી. ઔદ્યોગિક ઘટમાં લોકોને ખરેખર અનુભવાયેલી ગરમી 45 ડિગ્રી ઉપર વર્તાઈ રહી છે. ગરમીની સરેરાશ જિલ્લામાં ગ્લોબલ વોર્મિંગના લીધે દર વર્ષે 2થી 3 ડિગ્રી વધી રહી છે. ભરૂચ મક્તમપુર સ્થિત પ્રાદેશિક કપાસ સંશોધન કેન્દ્રના હવામાન વિભાગના સહસંશોધન વૈજ્ઞાનિક Doctor KV Vadodariya, research associate Doctor HB Sodvadiya અને હવામાન નિરીક્ષક ધવલ કમાણીએ આકરી ગરમીમાં લોકો, ખેડૂતો અને પશુપાલકો માટે એડવાઇઝરી જારી કરી છે. આકરી ગરમીની પ્રતિકૂળ અસરથી દુધાળા પશુઓને બચાવવા દિવસમાં 2 વખત સ્નાન કરાવવું જોઈએ, જેથી તેઓના દૂધના પ્રમાણમાં પણ ઘટાડો નહીં થાય અને તેઓ બીમારીમાંથી પણ બચી રહેશે. પશુઓને રહેવાની જગ્યા હવા ઉજાસવાળી રાખવી. બપોરના સમયે ગરમી અને સૂર્યના કિરણો વધુ ઘાતક હોય છે, જેના કારણે બેચેની, ચક્કર, ઉલટી, બેભાન થઈ જવું જેવી સમસ્યાનો ભોગ લોકો બની શકે છે. બને ત્યાં સુધી નાના બાળકો, વૃદ્ધો, સગર્ભા અને ક્રોનિક ડિસીઝવાળા દર્દીઓએ બપોરે તડકામાં નીકળવાનું ટાળવું જોઈએ. લોકોએ સુતરાઉ ઢીલા કપડાં પહેરવા. આકરી ગરમીમાં ઊભો પાક સુકાઈ ન જાય તે માટે ખેડૂતોએ ફ્રિકવન્ટલી એટલે કે 4થી 5 દિવસે પાણી આપવું જોઈએ. પાકમાં સુકારો લાગે નહીં તેની ખાસ કાળજી લેવી જોઈએ. પવનની ગતિ વધારે હોય તો જંતુનાશક દવાનો છંટકાવ કરવાનું ટાળવું જોઈએ. પાક અને જમીનમાં ભેજ જળવાઈ રહે તે માટે પાણીનું ખાસ ધ્યાન રાખવું.